તાજેતરમાં કાશ્મીરમાં થયેલા શ્રદ્ધાળુઓની બસ પર હુમલાના વિરોધમાં જાફરાબાદ મામલતદારની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જાફરાબાદ પ્રખંડના વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ, માતૃશક્તિ દુર્ગા વાહિની તેમજ હિન્દુ સંગઠન દ્વારા મામલતદારને સામૂહિક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગઈ 9 તારીખના રોજ શ્રદ્ધાળુઓની એક બસ પર પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા હુમલો કરી 10 જેટલા નિર્દોષ શ્રદ્ધાળુઓને મોતને ઘાટ ઉતાર્યા, ત્યારે આજે તેના સખત વિરોધમાં સમગ્ર ગુજરાતમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસે, માતૃશક્તિની દુર્ગાવાહિની તેમજ હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ દ્વારા આતંકીઓના પૂતળાનું ત્રિકોણ સર્કલ પાસે દહન કરી સખત વિરોધ કર્યો હતો અને સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ સાથે રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ ને માતૃશક્તિ દુર્ગા વાહિની દ્વારા જે 9 તારીખે કાશ્મીરમાં વૈષ્ણોદેવીથી શિવખોડી જતા હિન્દુ શ્રદ્ધાળુઓ ઉપર પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ફાયરિંગ કરી અને દસક નિર્દોષ વ્યક્તિઓને જ્યારે મરણ જનાર છે, ત્યારે સમસ્ત ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા હરેક જગ્યાએ આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિને આવેદન આપેલું છે કે આવા આતંકવાદી પ્રવૃત્તિ કરનાર તમામ વિધર્મીઓને એને ખરીમાં ખરી સજા આપે અને ભારતમાં નહીં પણ આવા કોઈ દેશમાં આતંકવાદી પ્રવૃત્તિ ન થાય તેના માટે કડકમાં કડક કાયદો વ્યવસ્થા લાવે એટલી જ માંગણી છે. જય શ્રી રામ, જય ભારત.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.